ભગવાન બુદ્ધના અનેક ભવ થયા, તેમાંના એક ભવની આ વાર્તા છે. બુદ્ધનો એક ભવ રમકડા વેચતા એક ફેરિયાને ઘેર થયો હતો. બુદ્ધનો જીવ રમકડાનો ટોપલો ઉંચકીને રમકડા વેચવા માટે એક શહેરમાં ગયો. નસીબ યોગે કોઈ એક બીજો ફેરિયો પણ એ જ નગરમાં પ્રવેશ્યો. આ શહેરમાં એક જૂના નગર શેઠનું કુટુંબ રહેતું હતું અને એમનું ઘર તો વિશાળ હતું, પરંતુ નગર શેઠ અને તેના કુટુંબીઓમાંથી કોઈ બચ્યું નહોતું. વૈભવ પણ નાશ પામ્યો હતો. એ મોટી હવેલીમાં એક ડોશી તથા તેના દીકરાની નાની દીકરી બે જ જણા રહેતા હતા. હવે તો ઘરમાંથી કચરો વાળવાની શક્તિ પણ ડોશીમાં નહોતી રહી. ચીજ વસ્તુઓ ગમે તેમ પડી રહેતી. એમાંથી ડોશી કોઈ કોઈ ચીજો વેચીને જીવન નિર્વાહ ચલાવતી હતી. બુદ્ધના જીવની સાથે આવેલો પેલો ફેરિયો ફરતો ફરતો ત્યાં આવી પહોંચ્યા અને રમકડા લ્યો, રમકડા લ્યો એમ બૂમ પાડી. રમકડાનું નામ સાંભળીને નાની છોકરી હવેલીમાંથી બહાર દોડી આવી. એણે એક રમકડું પસંદ કર્યું. ફેરિયાએ એની કિંમત કહી. ડોશીમાએ બહાર આવી કહ્યું, પૈસા તો નથી, પણ એક જૂની કાટ ખાઈ ગયેલી થાળી છે, જોઈએ તો એ લઈને આ રમકડું એ છોકરીને આપી દે. ફેરિયાએ થાળી તપાસી. એની એક બાજુથી ઘસી તો એ ચમકવા લાગી. એ સમજી ગયો કે થાળી સોનાની હતી. એને લોભ લાગ્યો. ડોશીમાને કહ્યું, આ થાળી તો પતરાની અને ફૂટેલી નકામી છે, એની બે બદામ પણ ના આવે. આ રમકડું તો ભારે કિંમતી છે. અને તેણે થાળી આપી દીધી. ફેરિયાના મનમાં એમ હતું કે છોકરી રમકડા માટે જીદ કરશે એટલે ડોશી આવી બીજી થાળી કાઢીને આપશે. આમ વિચારી અને ફેરિયો લોભમાં ને લોભમાં ત્યાંથી ચાલતો થયો. પણ ડોશીએ તેને બોલાવ્યો નહીં. તેની પાસે બીજી થાળી હતી જ નહીં, એટલે એ ઘરમાં કામે વળગી. છોકરી કાંઈ બોલી નહીં, એટલે ફેરિયાની ઈચ્છા પૂરી થઈ નહીં. હવે બીજો ફેરિયો બુદ્ધનો જીવ નગરશેઠના ઘેર પણ આવી પહોંચ્યો.
એના ટોપલામાં જાત જાતના રમકડા હતા. છોકરીએ એને ઊભો રાખીને ટોપલામાંથી એક રમકડું પસંદ કર્યું અને મકાનમાં આવી ડોશીમાને કહ્યું, માં, મને આ રમકડું લઈ આપો. છોકરીને નિરાશ કરવાનું ડોશીમાને ઠીક ના લાગ્યું. ફેરિયાને એણે કહ્યું, જરા ઊભો રહે, મારી પાસે નાણાં નથી, પણ એક જરા કાટ ખાયેલી થાળી છે, એ લઈને રમકડું આપી શકતો હોય તો આ છોકરીને આપ. અને ડોશી ઘરમાં જઈને પેલી થાળી લઈને આવી. ભગવાન બુદ્ધના જીવવાળા ફેરિયાએ થાળી હાથમાં લઈને જરા ઘસી જોઈ તો એ સોનાની જણાઈ. વધુ ઘસતા એમાં હીરા મોતી જડેલા હોવાનું જણાયું. એ ફેરિયો બોલી ઉઠ્યો, માજી, આ થાળી તો બહુ કિંમતી છે. હું તો સાધારણ ફેરિયો છું. મારી શક્તિ નથી કે હું આ થાળી ખરીદીને તેને બદલે નાણાં અને આ રમકડું આપી શકું. ડોશી તો આ શબ્દો સાંભળીને નવાઈ પામી ગઈ. એ બોલી, આપ કોઈ મહાત્મા લાગો છો, એટલે આપના હાથનો સ્પર્શ થતાં જ મારી આ પતરાની થાળી સોનાની બની ગઈ. બુદ્ધના જીવ ફેરિયાએ કહ્યું, ના માજી, એવું કંઈ નથી. મૂળ તમારી થાળી સોનાની હતી, હું ખોટું શા માટે બોલું? આ સાંભળી ડોશીમાં બોલ્યા, હમણાં એક ફેરિયો તપાસી ગયો, એણે મને એક રમકડું પણ એના બદલામાં આપવાની ના પાડી. બુદ્ધના જીવ પેલા ફેરિયાએ કહ્યું, તો તો એની દાનત જ ખોટી લાગે છે. આમ કહીને એ તમારી પાસેથી બીજી થાળી પડાવવા માંગતો હશે. આ થાળી તો એટલી કિંમતી છે કે મારી પાસે તો એને કિંમત ચૂકવવા જેટલા પૈસા નથી. ડોશી તો રાજીની રેડ થઈ ગઈ. ફેરિયાએ કહ્યું, જોજો ડોશીમાં, આ થાળા કોઈ લુચ્ચાને આપશો નહીં, કોઈ ઝવેરીને ત્યાં જઈ એની કિંમત કરાવજો. આમ કહી પેલું રમકડું છોકરીને આપ્યું. છોકરી રાજી રાજી થઈ ગઈ. ડોશીમાએ કહ્યું, તમે ભલા અને પ્રમાણિક વેપારી છો. મારી તમને દુઆ છે કે તમારો વેપાર ધીકતો ચાલે. મારી પાસે આ થાળીનું ધન આવશે ત્યારે તમારા રમકડાની કિંમત જરૂર ચૂકવી દઈશ. હમણાં તો હું માત્ર આશીર્વાદ આપું છું. થોડી વાર પછી પેલો લુચ્ચો અને લોભી ફેરિયો પાછો ડોશી પાસે આવ્યો અને તોછડાઈથી બોલ્યો, એ ડોશી, લાવ તારી પતરાની થાળી. તારી છોકરી નિરાશ ના થાય એટલા માટે આ રમકડું તું લઈ લે અને તારી છોકરીને રાજી કર.
ડોશીમાને કહ્યું, તું લુચ્ચો ને ઠગારો છે. તું પતરાની કહે છે એ થાળી સોનાની છે. તું મને છેતરવા માંગતો હતો, પણ હું હવે તારી વલેલ કરું છું. એમ કરીને ફેરિયાની પાછળ રાખલી રહી અને દોડી. એટલામાં રાજાના ચોકીદારો ત્યાંથી નીકળ્યા. ડોશીમાએ બધી વાત એને કહી એટલે ચોકીદારોએ તે ફેરિયાને પકડી લીધો અને તેને સજા થઈ.